સીતારામ ડાયરાને બધાને જો આજ છે ભાદરવી, આપણે જઈશું તો ત્યાં જઈ કંઈ નક્કી નથી. હવે આપણે ધીમે ધીમે જઈશું પછી.
જવાનું છે.
તો અમારા આયુષભાઈ કહે છે એ પ્રમાણે જઈશું, કારણ કે આજ થોડુંક વાતાવરણ સારું થઈ ગયું છે, વાદળ છાયું છે અને બધી મોલે સારો થઈ ગયો. તડકો ત્રણ બે દી નીકળ્યો એમાં આ બધો કપાસ મસ્ત થઈ ગયો છે. જો આપણું ખેતર તો ખાલી છે, આમાં બાજરી વાવી દેવાની છે. અમારા છોકરા પણ તૈયાર થઈ ગયા. જો કઈ બાજુ તની બેન?
મેળે.
ઠીક, આયુષભાઈ તમે મેળે જવાનું છે એમને?
મેરે. પિંગેશ્વરના મેરે.
ઠીક, પિંગળેશ્વરના મેળે જવું એમને. ભાઈ જો ક્યાં મેળા જઈએ તમને તો ખબર તો પડી ગઈ હવે. તો આપણે તૈયાર થઈ ગયા છીએ. અમારે રાણી સાહેબ તૈયાર થાય છે. અત્યારમાં તો વાતાવરણ તો મસ્ત છે, લોકેશન એકદમ મસ્ત છે. જો એમાં કંઈ ઘટે નહીં એવું છે.
એવું નહોતું, કલરથી લાલ કરી નાખ્યું. ભારત છે.
હા, અમારી ટાર્ઝન પડી છે અહીંયા.
ટાર્ઝન.
ઠીક ભાઈ, તો વીડિયો જોતા રહેજો અને હંમેશા વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમને માયલા કરે આપણે તો ધીમે ધીમે, બીજું તો શું હોય. તો આ બધે તો હવે કામ અત્યારે ચાલુ થઈ ગયા છે. આપણે તો આજે રજા રાખી દીધી, કારણ કે હીરામાં જતા હતા એટલે હીરા બંધ રાખી દીધા, કારણ કે બે દીમાં દવાઈ છાંટી દીધી, રાખેલો હતો ને. કપા આની કરતાં મોટો છે, મારા લેવલ પ્રમાણે કપા છે અને ફાલે હારો છે એવું છે બધું. મસ્ત લોકેશન આવે, કંઈ ઘટે નહીં એમાં. થોડોક તડકો હોય તો મજા આવે એવું હોય એમાં. એમાં તની બેન મોં ગોસડાઈને બેસી ગયા. લે દાંત કાઢો છો, મેં કીધું મોં ગોસડાઈ દીધું એવું લાગ્યું મને તો. તો હવે છે ને તમને ના જઈને બતાવીશું મેળો કેવો છે કેવો નહીં, કેવો ભરાણો બધું બતાવીશું તમને. દર્શન થાય તો વાય છે, નકર તો આપણે મંદિરે દર્શન કરીને ઉઈ આવીશું, દરિયામાં નહીં જાય. આપણને પાણીથી ભાઈ બહુ બીક લાગે એટલે ન જઈએ આપણે. દરિયો અત્યારે ભરાવા આવ્યો હોય, અમાસ છે એટલે એવું હોય બધું આમાં. ત્યાર થાય છે આ બધે ભાઈ બાયુનું લપ ખૂટે જ નહીં. આ બાયુ બધી રીપ ક્યાં એટલી બધી તૈયાર થઈને જવું? લગ્નમાં જવું કોઈને?
મેળે જવાનું છે મારે, ખબર છે?
હું મેળે
મેરે બન રામ.
જોતા હા, હું મેળા જવું મોટું કે કે જોતા વાત કરી નાખી કે બે શબ્દ કયો ભાઈ આને કયો.
હા, મેળે જવાનું જ હોય ને. કાંઈ ક્યાં એવું ના જવાનું તો હોય જ ને.
આવે ને આવી રીતે
મેં સાઈન લાગ ગોતતી હતી, હું ડરતા ન કરે.
સાઈન એટલે ક્યાં હોય મને થોડી ખબર હોય.
મને ખબર હતી.
તમે તે ભાઈ
મેં જોને
આ નહીં મોટા હતા ઈ.
ન્યા મોટી
હતા એ બગાડ નાખ્યા કે તો આયુ.
આમાં આવું લપ જ હોય બધું. આ બાઈનું કઈ કઈ ઉકલે નહીં ને આપણને કઈ ઉકલવા દે નહીં ભાઈ. અત્યારે વાગી ગયા છે નવ, તો મેળા જવું જવું કરે છે. હવે મેળામાં થઈ જાય ટ્રાફિક, પછી વહેલા ગયા હોય તો ટ્રાફિક ઓછી હોય થોડીક, એટલે આમાં એવું હોય બધું. ચકલાય આવ્યા છે ચણવા માટે, એટલે એ તો ધૂળમાં નાવા મળ્યા. તો નાવા મળ્યા ને. ઠીક, તો જોતા રહેજો ભાઈ. મેળે જાવું, મેળામાં બતાવીશું કેવું છે બધું, કેવું વેચાય છે એવું બતાવીશું બધું. હાલો તો મળીએ આપણે હવે. કઈ નથી. તો ભાઈ આપણે નીકળી ગયા છીએ. આ સ્વિમિંગ પુલ આવી ગયો છે. આવી રીતે થઈ છે આપણે. તો થોડોક ઝાટું આવશે કારણ કે કેમેરો થોડોક ઓલો છે એટલે. હાલો ભાઈ, ક્યાં જાવ છો? જાવ છો? થોડોક હવા લાગશે, હવા. આપણે પાસે માઇક નથી ને. જો કેવો રાણી.
કાંઈ નહીં, બસ રામ રામ સીતારામ. હાલો અમે બધા મેળે જઈ છે, ત્યાં જઈને તમને હવે બતાવશું ક્યાં ક્યાં મેળે જવાનું છે, ક્યાં ક્યાં નથી જવાનું, એ બધું પછી તમને બતાવશું. ના જાવ
હાલો તો મળીએ હવે મેળામાં જઈને આપણે. ભાઈ મેળો જામ્યો હવે. ટ્રાફિક છે ફૂલ હોતી, ટ્રાફિકમાં કાંઈ મેળ ન આવે આમ કાંઈ. અમે બધા ટ્રાફિકમાં હલવાઈ ગયા હવે. શું કહેવાય છે?
આ બાગુડા વી જાવ
થોડા થોડું કહેવાય એમ થોડુંક વાત આપણે અહીંયા રહેવું.
ના, પછી બુડબુડે જાવ.
ના ના, એવું ન હોય, એમ થોડુંક.
ના ના.
ટ્રાફિક ફૂલ છે ભાઈ. ટ્રાફિકમાં કઈ
ખમો હોય પછી ગાડી બધું આવજો ના
કઈ છે કેવો ટ્રાફિક, ટ્રાફિક લેવાની હોય. જો ભાઈ મેળો મેળો મોળે મેળો. જો બધા રમકડા વેસાય. ક્યાં પ્રતિક? ઓ મેળો મેળો. હે પ્રતિક, જો જો મેળો મેળો મેળો. હા, રમકડા ને બધે વેસાય કેતા પ્રતિક. મેળામાં આવ્યો પ્રતિક. મેળો છે દુનિયાનો મેળો છે, જામી ગયો મેળો.
જાન હારે હોય ને.
ના ભાઈ, વટાય એમ નથી ભાઈ. પ્રતિક મેળે મેળે હે આવ્યો ને.
ઠેકાણે ઠેકાણે ઉભા રહ્યા.
ભોળાનાથે જવાય એમ છે.
જો ભાઈ પબ્લિક તો બહુ છે ભાઈ,
ભરાણું ને તો એલા વયા હતા તું હજી આકડી આવી જાય હવે ને જવા.
એટલે હવે ન જવાય. પાણી તો આમ જો ઠેઠ ક્યાં છે, જોતા ઠેઠ માણા ક્યાંથી ક્યાં છે.
આવતી હોય છે, આગળ આવી જાય પાછું
પાણી આવવા માંડ્યું હવે,
તો તો આવવા મળે આપણે ભરાતું તો ના તો જવો ટ્રાફિક સમજે.
હવે તો ભરવા માંડ્યું. તો ભાઈ આવું પબ્લિક તો આપણે કરીને જ જોયું. અહીંયા બે હોય, એ અહીંયા બે હો, ઓય અશ્વિન અહીંયા બે આપણે બસ. તો ભાઈ આ પબ્લિક તો જોવો તમે, હા હા પબ્લિક એટલે પબ્લિક છે ભાઈ, કઈ દર્શન થાય એમ નથી આમાં, એવું છે બધું. જુઓ તમે લાગે પબ્લિક પબ્લિક કરતી ઉપર એટલું પબ્લિક છે. જુઓ તમે, આવો મેળો આપણે ક્યારે જોયો નથી. અહીંયા થતું નથી માણા એટલો બધો, એટલો માણસ છે આ બધું એમાં હાલ્યા કરે. આપણે તો ધીમે ધીમે હાલ્યો હોય, કારણ કે આવું માણસ કોઈ દી આપણે જોયું નથી, એવું છે બધું હાલ્યા કરે. જો આ પબ્લિક, હા ઓલો ડિસ્કો કરે આમે ઊભો ઊભો.
પપ્પા, આ પપ્પા માંગી વાળાને પૈસા પરાણે દેતા હતા, તું હોય નો લીધા કે કે ભલે હીરા.
કોણ છે?
કરશન મામા હારા.
એટલે હું ના પાડતો લેવા ન જવાય એમ.
ત્યારે તમે માંગી
એક ભાઈ તો જોતા રહેજો આવવાની રીતે મેળાની મોજ. જો આ બધું માણા આમ એક વાયા વયા જાય, આમ ન જવાય, આમ જવાય, આમ આમ જવાય, આમ જવાય.
એક વાગે જઈએ.
હાલો આમ વયા જાય. તો ભાઈ આવા પાણા ને કાદા લેતા લેતા જાંતર વાજો વાગે ભાઈ હવે. હા આ બધા અમે આવ્યા છીએ મેળે. આ બધા હવે આ બધા મેળે આવ્યા. જો આ અમારા પાર્ટી બધી. કેમ છે મેળો?
બહુ મસ્ત, પણ ટ્રાફિક માંથી નીકળવું બહુ વખતનું છે, અઘરું છે.
એવું છે, ટ્રાફિક ફૂલ છે ને, એમ જ હોય ટ્રાફિક તો આ ભાઈ રહેવાની જ તે હાજ સુધી હવે, કારણ કે આ છેલ્લો દિવસ હતો, મેળો નહોતો થયો એટલે મેળાનું થોડુંક હોય. આ મેળો બધો જોતા રહેજો આગળ વિડીયોમાં અમે તમને બતાવીશું બધું મેળો. ઓલા પણ શિવલિંગ છે પણ દેખાશે નહીં તમને. આ ઓલા પણ માણા બધું છે ભાઈ, આમાં બધું હાલ્યું જાય, કઈ દેખાય નહીં એવું છે. આ બધું પાણીમાં જ છે. ભાઈ તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ શું થાય એ બતાવશું તમને.
કેટલું માણસ છે જો આ બધું પાણી આવી ગયું છે.
પાણી બોલો.
આ બધી ગળદી છે એટલી. આ મારા અશ્વિનભાઈ, દિવાળી બેન ને પતિ આવી રીતે ઉતરવાનું છે. માણા પછી આમ જો કેવી રીતે માણા ઉતરે છે બધા. આ એટલી કેડીમાંથી નીકળવાનું આવે, યોગા કરીને અમે નીકળ્યા આમાંથી બહાર બધા.
લાઈક કરજો, લાઈક નાની એવી.
અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી. પછી પાછા અમે ભવાની માએ જાશું તે તમને બધાને બતાવશું. ત્યાં સુધી બધાને
એટલો જ ઉતર લીધો કઈ કા
કરું છું.
અમારે જો આ બધા મહેમાન, બધા મહેમાન મેળો કરવા આવ્યા. હા, મેળો કરવા આવ્યા છે બધા. મેળો મેળો હા, અમારે આ મહેમાનનો બગીચો છે. હો,
ફોન પકડી.
અશ્વિનભાઈ બેઠા, કેશુભાઈ, ગીરતાઈ. આ બગીચો છે. હા, ચીકોડી, સીતાફળી એવું છે બધું. આ મકાન એનું. પ્રત્યેક તારે આવું કે આવું કે તારે આવવાનું છે કે આવવાનું છે કે તારે? હે હે
આવી તો આમ બેઠા ન થાય એ બહુ ગમ કેટલા મને.
એ ખાઈ લ્યો પેલા, નગર ગળે રે. ખાઈ લે તો હમાય કાતની. ભવાનીમાં એ પૂગી ગયા છે. હેલા જઈ છે, માલો જવાનું છે. હેલા જઈ છે ભાઈ, હેલા જઈ હવે બધા. અમારા આયુષભાઈ ને તનીબેન ને હેલા જાય. સો તમે ક્યાં આવ્યા છો? હે, ભવાની માં આવ્યા છો? હા, તો સારું કહેવાય. એમ તું શું એ દિનુભાઈ, મોજે મોજ, રોજે રોજ હો ભાઈ.
હું હાલે ભાઈ, મોજે મોજ. વાહ ભાઈ વાહ, આનંદમાં એકદમ.
સારું,
કેમ ભવાની ફરવા? હવે અમે ભાગ્યા, થાકી ગયા.
પેલા પિંગળેશ્વર ગયા, નાહી પછી હવે અહીંયા આવ્યા છીએ.
હા હા, અમે પિંગલેશ્વર ગયા હતા ને હવે પાછા ભવાની આવ્યા ને હવે ઘેર જઈએ. હાલો તો પાછા મળીએ.
હા,
હાલો પાકું આવી જાવ ચા પાણી પીવા.
તમે આવજો ભીલડી.
બિલડી બિલડી આવજો.
હા બિલેડી પાકું.
એમ મને આવ્યા ને તમારા ઘરે.
હા એમ હું આવ્યા હતા, તમે આવજો એક ફેરી.
આવ્યા હતા?
હા હા,
સો ટકા. હાલો.
હા, કરીને વી આવ્યા છીએ, દર્શન કરીને આવી ગયા છીએ અને બેઠા છીએ બધા. અમારે અહીં બેઠી નહીં, સાઈન મસ્ત છે, બધું રેડી જ છે.
સાઈન લવી ખાઈ ગયો,
લાંબો થઈ ગયો થોડો, બસ બેઠા.
થઈ ગયો ને. હા,
આ મંદિર છે આમનું, આ બધું બાજુમાં દરિયો છે, નાય છે. આવજો, કોઈને બહાર ખાવો હોય તો. પંખો ચાલુ થઈ ગયો છે,
લાઈટ આવી ગઈ એમ.
લાઈટ આવી ગઈ છે, તો પંખો ચાલુ થઈ ગયો છે. અમારે તની બેન ને બેઠા છે.
હમણાં લાઈટ ની રામે નથી કે નહીં.
જો આવી રીતે આ દરિયો છે, દરિયામાં બધા નાય છે, મેળા જેવું છે ભાઈ.
નકર ઓલી બોટમાં, ઓલી ગાડીમાં બેહાડજો, ઓલી ગાડીમાં બેહાડજો અમને. ગાડી નથી આમ ગ્રીન.
અહીંથી ઉતરવાના દાદરા છે. આ બધું મંદિર છે અહીંથી આમનું આવી રીતે છે. અમારે હાલે આવે છે, તો હાલીને આવી ગયા. હાલો તો આપણે દરિયામાં જઈ આવીએ, પછી આપણે વળગી દરિયો દેખાડું તમને કેવો છે. આ બધું પાણી ગાંજે છે, અવાજ નહીં આવે, થોડોક ઘણો ઓછો આવશે. આ અમારે તને ઉતરી ગયા છે, આમનું હાલા જઈએ છીએ ભાઈ. આ બધું મંદિર છે, આ બધો મેળો ભાઈ આમનામ છે. અહીંયા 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 આવી આવ, અહીંયા આવી આવ, અહીંયા આવી એમ કીધું ને તો હાલો ઘેરે ભાગો. હાલો ગયા છીએ અને બહુ થાકી ગયા, કારણ કે મેળામાં બહુ ફર્યા એટલે બધા અમારા છોકરા થાકી ગયા. આયુષભાઈ થાકી ગયા કે ના? અમારે તની બેન ને એ થાકી ગયા, સુઈ ગયા લાંબા થઈને, કારણ કે બહુ થાક લાગ્યો ભાઈ ગાડીમાં ને એવો રફ રસ્તો હતો એટલે ને ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા. ઠીક, તો આવા નવા વિડીયો જોતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.